જીવ્યા વિરતિ વૃત્તિથી રહેતા સદા પ્રસન્ન, તેથી આવી કાજ હા કર્યું ન ભેગું ધન. ત્યાં તો કરાલ કાળે અરે ભરખી લીધો દેહ, પાછળ કુટુંબ કારણે ના રાખ્યું કંઈ તેહ. પણ રૂકમાબા સિંહણ હતા સિંહણ સમ નિજ બાળ, ઉછેરી મોટા કીધા પ્રેમે કરી પ્રતિપાળ. કો પાસે કો કારણે કદી ન ધરતા હાથ, વણહકનું ના લે કદી કદી ન બને અનાથ. તેથી એમની પાસ કંઈ રકમ ન ભેગી થાય, આછો પાતળો આવે તે ઘરમાં વપરાઈ જાય. તોયે પાંડુ વડોદરા આવ્યા ભણવા માટ, પ્રથમ સત્રના શુલ્કનો કેવો કરવો ઘાટ. ઘરમાં દામ મળે નહીં ન ધરવો કોદી હાથ, શુલ્ક ભરાય શી રીતે સમર્થ સદ્ગુરુનાથ. છાત્રાલયના ઓરડે મિત્રો સાથે એમ, વાતો કરતા વિચારતા શુલ્ક ભરીશું કેમ? કોઈકે સહાય આપી કે શિષ્યવૃત્તિને કાજ, અરજી કરો બે ત્રણ સ્થળે સફળ બને તમ કાજ. રૂચે ન પાંડુરંગને માંગવું કોથી આમ, માંગી ભીખી મેળવે કદી ન સરશે કામ. મિત્રો મૂંઝવણમાં પડ્યા બતાવે કંઈક ઉપાય, દાન ફાળા ફંડમાં માંગો તમે સહાય. શુલ્ક ભરવા કાજ જો કાલે છેલ્લો દિવસ, પૈસા આજે ના ભરે બગડે આખું વર્ષ. જોઈ મૂંઝવણ મિત્રની પાંડુરંગ તત્કાળ, વધ્યા હસી ખળખળ આહા તું આણી ગંભાળ. જો પ્રભુની ઈચ્છા હશે ભણાવવાની એમ, મુજને તો એ શુલ્કની કરશે વ્યવસ્થા તેમ. જો કાલ સુધીમાં શુલ્કની વ્યવસ્થા નહીં થાય, તો સમજીશ કે પ્રભુ તણી ઈચ્છા નથી કંઈ આય. મસ્ત રહો આનંદમાં છોડી ચિંતા આન, ઈશ્વર ઈચ્છા માનવી એ જ એક બળવાણ. મલકત મુખડે મિત્રને એવું કહેતા માજ, બંને મિત્રોના તિહા કાને પડવો અવાજ. પીવી વડામે ક્યાં રહે ક્યાં છે એમનું સ્થાન, એક અજાણ્યો આદમી આવ્યો પૂછતો જાણ. પાંડુરંગે પૂછ્યું આગંતુકને આમ, ક્યાંથી આવ્યા છો તમે શું છે તમારે કામ? આગંતુક કહે મારે વડામે તણું કામ, ગોધરાથી આવ્યો દેવા એમને દામ. પાંડુરંગ કહે તમે ભૂલ્યા ભાઈ નામ, વડામે નથી માંગતો કોઈની પાસે દામ. આગંતુકને મિત્ર ત્યાં સમજાવે કરી શાન, પીવી વડામે એ જ છે બીજો ના સમજો આન. આગંતુક અંદર જઈ બેઠો ખુરશીમાંય, ખિસ્સામાંથી કાઢ્યા ચાલીસ રૂપિયા ત્યાંય. પૂરા ગણીને દોઢસો પાંડુરંગને હાથ આપી બોલ્યો ભાવથી ગણજો થઈને સ્વસ્થ.